હેલો દોસ્તો, કેમ છો બધા? બધા મજામાં? આજે અમે બાજરો વાવ્યો, જોઈ લ્યો. આમ નાની એક બાંધીએ અત્યારે જો, અને સફેદ ડુંગળી સોંપીએ. હું તમને બતાવું, આવી રીતના છે સફેદ ડુંગળી જો, અને સોંપવાની છે. લાલ ડુંગળી દઈએ, હવે આ સફેદ સોંપીએ. પાછા જવાનું છે સફેદ ડુંગળી લઈને.
ત્રણ ડાયપર રોકાવ.
ને અમારા ભોલુભાઈ રીંગણા બટાટા વેચે. ભલો, શું કરે ભાઈ તું? હું વેચે? રીંગણા વેચે?
ચારો કરીને છે પા આમ ચારો કે
સેજલ ઓલી બગડેલ ડુંગળી લે તો.
બોલો ના તે બધી સોંપે.
હા હા
આ બધી લે, ઓલી તું એ બધી પડી લે ડુંગળી.
આ બધી દરિયા.
હાલે, ક્યાં ગયો તો તું?
હા,
હું લેવે મારી આટું?
હવે તું તારી રીતે રીતે કે એકલો.
બાંધ બાંધ, ખેતી કરે.
વાહ, ખેતી કરે બોલું.
હાય, બોલો ને, બાંધતા આવડે નીક બાંધતા આવડે?
એ શું કરે બોલું? હે, નીક બાંધે?
બોલો બોલો, નીક બાંધશે
એમ કેતો કે નીક બાંધુ
વાહ,
ઉપર તો એને બોલો કે પાવડો.
કેતો બોલું બોલું એમ કેતો કે નીક બાંધુ.
ખાવું પડે એના માટે ભાઈ, ખાવું પડે લા, એટલું બધી
બોલું શું કરે? બોલું શું કરે તું?
બોડી બનાવવી પડે.
એ બોલું તું શું કરે?
હા હેલા તો આવડે.
હોય તો
હા હેલા, હા.
પગમાં નહીં ઠોકતો
એ બોલું તું શું કરે?
ભાઈના પગું તો થઈ ગયા ભોળા.
એ બસ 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 બસ, રેવા દે.
એ હા.
આજે અમે જૂની સિસ્ટમથી ચણા ભરડીએ મિત્રો, જોઈએ કેવી રીતના ચણા ભરડે.
હાલેની પર ઘરે
આ બે પથ્થર છે, ઘંટી કહેવાય આને, જૂની જૂના જમાનાની ઘંટી છે. અને જાગો અને મા અને બોલો ત્રણેય જણા ભરડે છે.
પણ વેલા હે નાખી દેવાય પછી ના.
તો આવી રીતના હાલે.
નીકળે નથી ગયા, વાસ છે ખાંડવાની. આમ ગ્રીન દીકરો ખાંડવા થઈ જાય
બોલો, મજા આવે તને ભરડવાની? એ બોલો,
કે હા, એમ કે
અમારે ભોલુભાઈ છે ને એ દોઢ ડાયા છે. જો
તું નાખતો જાય, ઊભા રહેવાનું હોય ને નાખતો.
જો, અમારા ભોલુભાઈને છે ને એ દોઢ ડાયા છે, એને બધી કામ કરવું પડે. આજ બાળ મંદિરેથી વહેલો હોય આવે.
બોલે.
માને જાગુ બે ભરડે જો ચણા કેવી રીતના નાખતા જાય જો. મારા મમ્મી છે. જોજો આ પાડીને કેવી મજા આવી શિયાળામાં, કેમ કે એ તડકો નીકળે ને લોટી ગઈ આવ કેવી રીતના લોટી ગઈ, મજા આવી ગઈ એના તડકાની.
હું તમને પેલા માંડવી ફોલે તે બતાવીશ, પછી તમને મિલવે લઈ જાય. મારા વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. અત્યારે હું હાઈવે ઉપરથી હાલીને જામ મિત્રો. આ મિલ છે, પછી હું તમને અંદરથી બતાવી મિત્રો. તો હું નીચે ઉતરી ગયો મિત્રો, અને આ બધા માંડવી લઈને માંડવી લઈને ઠલાવવા આવે તેને માંડવી ફોલી દે મિત્રો. યુટ્યુબ ચેનલમાં વિડીયો ઉતારવો.
હા, ક્યાં? તારું નામ શું છે?
નિર્ભય ચાવડા.
નિર્ભય.
આ બીજું મશીન છે મિત્રો. આવી રીતે માંડવી ધૂળ ને આ બાજુ નીકળી જાય અને હારી માંડવી બાસકામાં જાય મિત્રો.
તો મિત્રો, અહીં માંડવી ફોલાય ને એના ફોલાને હોય ને ઓલી બાજુ પાછળથી ઉડે ને અહીંયા ઢગલો થાય.